નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજે પાદરા તાલુકાના વડુ ગામમાં હજરત કબનશા દાદા સાહેબનો ત્રીજો ઉર્સ શરીફ ભવ્ય ઉત્સવ સાથે મનાવવામાં આવ્યો હતો. આ ઉજવણી પાદરાના વડુ ગામમાં સ્થિત હજરત જોરાવર પીરની પવિત્ર દરગાહ પરથી આરંભ થઈ, જ્યાં પરંપરાગત રીતે સંદલ શરીફ નીકાળવામાં આવ્યો હતો. ગામના તમામ મુસ્લિમ સમુદાયના ભાઈઓ આ ઉત્સવમાં ઉમટી પડ્યા હતા, તેમજ હિન્દુ ભાઈઓએ પણ સામાજિક અને ધાર્મિક સૌહાર્દના પ્રતિકરૂપે હાજરી આપી હતી. બેન્ડવાજા અને અન્ય સંગીત યંત્રોના તાલમેળ સાથે આ દરગાહથી સંદલ વિધિ પારંપરિક રીતે પૂર્ણ કરવામાં આવી હતી, જે ગામમાં એક વિશેષ આકર્ષણ બની હતી. ગામના રસ્તાઓ પર જ્યારે સંદલ સરકાવાતી હતી, ત્યારે લોકો બેંજબાજાના ગીતો પર ઝૂમી રહ્યા હતા અને આ ધાર્મિક ઉત્સવમાં ભાગ લઈ રહ્યા હતા. આ ઉપરાંત કબનસા દાદાની દરગાહ સુધી સંદલ લઈ જવામાં આવ્યા બાદ ત્યાં ધાર્મિક વિધિઓ સાથે સંદલ ચઢાવવામાં આવ્યો હતો. દાદાની દરગાહ પર ઉમટેલા ભક્તો માટે આ એક વિશિષ્ટ ધાર્મિક પ્રસંગ હતો, જ્યાં તેમને આ કદરની વિધિઓમાં સામેલ થવાનો અવસર મળ્યો. ઉર્સના અવસરને યાદગાર બનાવવા માટે નિયાઝ અંદાનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે તેવું ધાર્મિક મહત્વ ધરાવે છે. ગામના દરેક મુસ્લિમ અને હિન્દુ ભાઈઓએ આ આયોજનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને પ્રસાદનો લાભ લીધો. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.